YUG SHAKTI GAYTRI, ફેબ્રુઆરી 2000. સંસ્થાપક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. જીવન જીવવાની કળા શીખીએ. સફળતાના 2 સૂત્ર. જિંદગી જીવવાની કળામાં મુખ્યત્વે બે જ શિક્ષણ હોય છે. બીજાની પ્રતિકૂળતાને અનુકૂળતામાં પરિવર્તિત કરવાની હિંમત અને એ પ્રતિકૂળતાને હસતા રમતા સહન કરવાની ક્ષમતા. આ બે ગુણ જેનામાં હશે એ જીવન સંગ્રામમાં ક્યારેય અસફળ નહીં થાય. દુઃખો મનુષ્યના હિત માટે પરમાત્માના વરદાન સ્વરૂપે આવે છે. તેનાથી ગભરાઈ જવું, દુઃખના સમયે દુઃખી, ચિંતિત અને પરેશાન થવું તે મોત સમાન છે. દુઃખોથી નિરાશ થઈ જવાથી મનુષ્યનો વિકાસ રૂંધાઈ જાય છે. જીવન કઠણાઈઓથી ભરેલો એક પડકાર છે, જેનો ધૈર્ય, સાહસ અને નિષ્ઠાપૂર્વક સામનો કરવો જ જોઈએ. એક મુશ્કેલીમાંથી બહાર નીકળતાની સાથે જ બીજી આવે. તબિયત ઠીક થઈ નથી કે વેપારમાં નુકસાન આવી જાય. દેવું પૂરું કરીએ 2 દિવસ જ થયા કે કોઈ સ્વજનનું મૃત્યુ થઈ જાય. પાણીની લહેરોની જેમ મુસીબતો એક પછી એક દોડતી આવે છે. આવા સમયે લોકોના હાથ પગ ઢીલા થઈ જાય છે, બુદ્ધિ કામ કરતી નથી, પગ ડગમગી જાય છે. ફરીથી કોઈ મુસીબત આવી ન જાય એ બીકે અધમુઆ થઈ જાય છે. પરંતુ જે અટલ પ્રારબ્ધ છે તેનાથી ડરવાનું શું? આવનાર કઠણાઈ પ્રત્યે કાયરતા કેવી? જીવન સંગ્રામમાં શૂરવીરોની જેમ લડો. જીવન એક સંગ્રામ છે. એમાં કાયરોને પણ લડવું પડે છે અને શૂરવીરોને પણ. કોઈના હાથ તલવાર પકડતા કાપે છે તો કોઈ જાનની બાજી લગાવીને દુશ્મનના દાંત ખાટા કરી નાખે છે. કઠણાઈઓ, દુઃખો અને મુશ્કેલીઓ એવા જ શત્રુઓ છે જેમની સામે આપણે લડવું જ પડશે. એમનાથી છુટકારો મેળવવો અશક્ય છે, તો પછી એમને સાહસપૂર્વક કેમ ન લલકારીએ? વીર યોદ્ધાઓની જેમ એમની સાથે કેમ ન લડીએ? જીવન સંગ્રામમાં વિજયી એ જ થાય છે જે કઠણાઈઓ સાથે લોહીના છેલ્લા ટીપા સુધી, જીવનના છેલ્લા શ્વાસ સુધી લડે છે. મુશ્કેલીઓથી ગભરાઈએ નહીં, પણ એમની સાથે સંઘર્ષ કરીએ. તેમાં જ જીવનનું શ્રેય છે. Shantikunj Video Gujrati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.